Rajkot TRP game zone અગ્નિકાંડ મુદ્દો. આરએમસી ફાયર સેફટી અને ફાયર એનઓસી નહીં કઢાવે તો કોર્પોરેશન સીલ કરીશું એવું અતુલ રાજાણીએ જણાવ્યું. કોર્પોરેશનને આડેધડ મિલકતો સીલ કરી પણ પોતાની જ મિલકતો કેમ સીલ કરતી નથી? અનેક કમ્યુનિટી હોલ અને સમાજની વાડીઓ સીલ કરી, જેથી અનેક લોકોના પ્રસંગો બગડ્યા છે. કોર્પોરેશનના ચીફ ફાયર ઓફિસર જે બિલ્ડિંગમાં બેસે છે ત્યાં જ ફાયર સેફટી અને ફાયર એનઓસી નથી. વધુ માહિતી અતુલ રાજાણી, પ્રમુખ, rajkot શહેર કોંગ્રેસે આપી હતી. અહેવાલ વિજય મકવાણા.
ગઈકાલે કોંગ્રેસ પક્ષ દ્વારા મ્યુનિસિપલ કમિશનરને એક આવેદનપત્ર દેવામાં આવ્યું હતું. રાજકોટના કોર્પોરેશનના પેલા માલ મિલકત જે છે કોર્પોરેશનની ઓછામાં ઓછી 400થી 500 જગ્યાએ છે. પહેલાં સાહેબ એને ફાયર સેફ્ટીનું તમે કરો, એનઓસી આપો, પછી ગામમાં સીલ કરવા જાઓ. આવા લોકોને કાંઈ ખબર પડતી નથી. ગઈકાલનો જ બનાવ છે, કેસરિયાવાડી છે જે કરણપરામાં છે, મોરબીની જાન આવવાની હતી, એનો 2 દિવસ પહેલાં મને ફોન આવ્યો. મેં ડેપ્યુટી કમિશનર નંદાણી સાહેબને ફોન કર્યો, એને પણ ખબર નથી. મેં સાહેબ તમે ચેક કરીને કહો, એને પણ ખ્યાલ નથી. ખરેખર એ લોકોએ કમિટી બનાવી છે, કમિટી લોકોને પણ જ્ઞાન નથી, લોકો હેરાન થાય છે. ખરેખર સ્થળ ઉપર એને કહેવું જોઈએ કે તમારા આટલા આટલા પેપર જોઈએ છે અને સંમતિપત્ર તો સીલ ખરેખર ખોલી દેવા જોઈએ. જો આવનારા દિવસોની અંદર કોર્પોરેશન એના સાધનો નહીં વસાવે તો કોંગ્રેસ પક્ષ સીલ મારશે.